કેમ છો બધા? સાચું મજામાં છો? ઓકે, તો આજે આપણા નવોદય સ્પેશિયલ બેચનો સાતમો દિવસ છે. કયો દિવસ છે બેટા? સાતમા દિવસે આજે જે ભણ્યા છીએ એ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલા તમે લોકોએ ફકરા ભણી લીધા અને કેટલા ફકરા ભણ્યા? ત્રણ ફકરા ભણ્યા. ત્યારબાદ આપણે એક નાનકડો ટેસ્ટ લીધો, કેમ કે આટલા બધા દિવસ થઈ ગયા, પાંચ છ દિવસ થઈ ગયા, તો આપણે એ પણ તો જરૂરી છે ને કે ભાઈ કેટલું શીખ્યા અને કેટલું આપણને આવડે છે, ક્યાં ભૂલ પડે છે, હે ને? તો આપણે એકથી પાંચ ભાગ આકૃતિનો ટેસ્ટ લીધો, હે ને? અને એમાં આપણને એ પણ ખબર પડી કે આ પાંચ ભાગ આકૃતિ આપણને મનમાંથી એવું હતું કે અમને પાકે પાકું આવડી જ ગયું છે, જોકે મોટાભાગના છોકરાઓને આવડી પણ ગયું છે, પણ અમુક બાળકોને ક્યાંક ને ક્યાંક ભૂલ પડે છે. મતલબ એવા ભાગોમાં એવી આકૃતિ કે જે આપણને આવડી શકે છે, પણ ક્યાંક ને ક્યાંક તમારી નિષ્કાળજીને કારણે અથવા તો તમે ધ્યાન ના આપો અને એના કારણે તમારા જવાબ ખોટા પણ પડી શકે છે. તો આકૃતિમાં પણ આપણે વધારે જ ખૂબ ધ્યાનપૂર્વક જોઈએ તો એના જવાબ સાચા પડે છે. એની સાથે સાથે બે ફકરાનો પણ ટેસ્ટ લીધો આપણે, બરાબર ને? તો આજે બે ફકરા છે એ આપણને આમ તો જીવન જે છે આપણું જીવન એના પર જ આધારિત છે. અને એમાં એક નાનકડો પ્રશ્ન હતો પહેલા જ ફકરામાં કે શોક સભા એટલે શું? અને શોક સભા એટલે આપણી આજુબાજુમાં પણ થતી હોય કે જ્યારે કોઈ વ્યક્તિ મરી જાય, હે ને, અને વ્યક્તિ મરી જાય તો એના પછી બે કે ત્રણ દિવસ પછી અથવા પાંચ દિવસ પછી બધા જ જે એના સગાવાલા હોય, ગામના લોકો હોય, એ બધા ભેગા થાય અને ત્યારે આપણે શોક સભા કોને કહેવાય?
શોક સભા કરતા.
તો જ્યારે કોઈ વ્યક્તિ મરી જાય છે અને વ્યક્તિ મરી જાય છે એના પછી એનું જે એને એની સાથે જે પણ લોકો જોડાયેલા હોય એ બધા જ લોકો પોતાની લાગણી ઠલવવા અથવા તો એવું કહી શકીએ કે લાગણી વ્યક્ત કરવા માટે બધા એક જગ્યાએ ભેગા થાય, તો એને આપણે શોક સભા કહીએ છીએ. એક બીજો પ્રશ્ન હતો, વિલોમ શબ્દ આપો, લીલુંછમ. વિલોમ શબ્દ બેટા આપણે નોર્મલી ગુજરાતી ભાષામાં નથી ઉપયોગ કરતા, પણ વિલોમ શબ્દનો મતલબ થાય છે વિરોધી શબ્દ. શું થાય છે? તો જો વિલોમ શબ્દ આવે છે તો પછી તમારે યાદ રાખી લેવાનું છે કે વિલોમ એટલે વિરોધ, વિલોમ એટલે તો લીલુંછમનો વિરોધી થઈ જાય સૂકું ફળ. શું થઈ જાય? સૂકું. એના પછી બીજો જે ફકરો હતો એમાં પણ મસ્ત પ્રશ્ન હતો પહેલો જ કે જીવનમાં પરિવર્તનશીલ પરિસ્થિતિઓ ક્યારે આવે છે? જીવનમાં પરિવર્તનશીલ પરિસ્થિતિઓ ક્યારે આવે છે? તો યાદ રાખો કે કોઈ માણસની ઈચ્છા હોય કે ના હોય, પણ પરિવર્તનશીલ એટલે કે પરિવર્તન જીવનમાં ક્યારે આવે છે એની કોઈ ગેરંટી નથી, એ ગમે ત્યારે આવી શકે છે. મતલબ માણસ ઈચ્છતો હોય કે ના ઈચ્છતો હોય છતાં પણ આવી શકે છે. એક બીજો પ્રશ્ન હતો એમાં ગરીબ શબ્દનો અર્થ ફકરામાં કયો છે? તો ગરીબ શબ્દ માટે ફકરામાં રંક શબ્દ આપ્યો છે. શું આપ્યો છે બેટા?
અને જો તમને નહીં સમજ પડે તો પણ તમે ધ્યાનથી અંદર જુઓ તો પણ તમને ખબર પડી છે. પાંચમી લાઈનમાં આપ્યું છે કે રંક કહેવાતા એક દિવસ ધનવાન બની જાય છે. મતલબ ગરીબ કહેવાતા જે લોકો હોય એક દિવસ ધનવાન બની જાય. શું બની જાય? તો આવા જ પ્રશ્નો હોય, ફકરામાં ખૂબ ધ્યાનપૂર્વક વાંચો તો જ તમને આવડી શકે. આકૃતિઓને તમે ખૂબ ધ્યાનપૂર્વક ઓબ્ઝર્વ કરો તો તમને આવડી શકે. આકૃતિમાં તમારાથી ક્યાં ભૂલ થાય છે એ મારે ખાસ વિડીયોમાં જરાક સમજાવવું છે. જેમ કે અહીં એક આકૃતિ છે, આ પ્રશ્ન નંબર ઓગણત્રીસની જે આકૃતિ છે એ પણ અમુક બાળકોને ખોટી પડી હતી, જો કે સમાન આકૃતિ શોધવાની છે. એમાં બહાર જેવી આકૃતિ છે એવી ને એવી જ આકૃતિ આપણે એબીસીડીમાંથી શોધવાની હોય છે. એમાં એટલા માટે નહીં આવી શકે કારણ કે ઉપર બંનેમાં ટપકા નથી એટલે કેન્સલ થઈ જાય. પછી બીમાં એટલા માટે નહીં આવી શકે કારણ કે આ ભાગ ખાલી છે અને આમાં મીંડું છે એટલા માટે કેન્સલ થઈ જાય. સી એટલા માટે ના આવી શકે કારણ કે એમાં નીચેના ભાગમાં આ જે સર્કલ છે એ નથી. અને ડી એટલા માટે આવી શકે કારણ કે આ એ બહાર જેવી છે એવી સેમ ટુ સેમ આકૃતિ ડીમાં આપેલી છે. છતાંય બાળકો ભૂલ કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક. કેમ? કારણ કે ધ્યાનથી જોતા નથી. તો જો તમે આકૃતિને ધ્યાનથી ઓબ્ઝર્વ ના કરો તો તમને આકૃતિના સાચા જવાબ મળવા પાત્ર નથી. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે, આકૃતિઓ આવડે એવી હોય છે, બસ એને ધ્યાનથી જોવાની હોય છે, સમજવાની હોય છે અને એબીસીડીમાંથી કયો જવાબ સાચો આવે એ તમારે શોધી અને પછી જ તમારે OMR પત્રિકામાં ભરવાનો હોય છે. સમજાય છે બધાને? જો તમે ઉતાવળ કરશો તો એમાં પણ ભૂલ પડી શકે છે. એના પછીનો એક બીજો ભાગ છે કે તેરમા નંબરનો પ્રશ્ન છે, એ પણ અમુક અમુક બાળકોને ખોટો પડ્યો હતો. મોટા ભાગનાને સાચો પડ્યો હતો, પરંતુ અમુક અમુક બાળકોને ખોટા પડ્યા હતા. તો આમાં શું ભૂલ થાય છે અથવા આને કેવી રીતે એ બાળકો કન્સિડર કરી શકે આન્સર? તો પહેલા બે છે, પછી દસ છે, પછી અઢાર છે. તો સિમ્પલ એક પેટર્ન જઈ રહી છે કે પહેલા બે હતા અને દસ થઈ ગયા, મતલબ આઠ વધ્યા. દસમાં ફરી આઠ વધ્યા, અઢાર થઈ ગયા. તો અઢારમાં ફરી તમારે આઠ વધારવા પડે તો છવ્વીસ થઈ જાય. એટલા માટે બીજી એક વસ્તુ, આ પંદરમો પ્રશ્ન પણ ઘણા બાળકો કન્ફ્યુઝ થઈ ગયા કે ભાઈ આમાં કેવી રીતે આન્સર નહીં આવે, સમજ ના પડવી. તો સિમ્પલ છે, પહેલા આમાં એક લીટી છે, પછી આમાં બે લીટી છે, પછી આમાં ત્રણ લીટી છે. તો આમાંથી ચાર લીટીવાળો જે જવાબ હોય એટલે ડબલ્યુ જે છે તે ચાર લીટીથી બનેલો છે. કોઈને એમ થાય સાહેબ આમ એચ પણ ચાર લીટી, ના બેટા, એક બે અને ત્રણ જ લીટી છે. એફમાં ચાર લીટી દેખાય? ના, એક બે અને ત્રણ જ છે. જ્યારે સીમાં ચાર લીટી છે એટલે સી આપણો સાચો જવાબ થઈ શકે છે. બાકી તો બધાને મોસ્ટલી આવડી ગયું છે. તો આકૃતિમાં પણ ખાસ ધ્યાન રાખવાનું છે, ખૂબ પ્રેક્ટિસ કરશો તો તમારા જવાબ સાચા પડશે, નહીં તો પછી આકૃતિમાંથી પણ માર્ક્સ કપાવવાના કપાઈ જશે. એક એક ભાગમાંથી જો એક કે બબ્બે એક બબ્બે એક બબ્બે ખોટું પડ્યું તો મતલબ સમજી લો કે આપણા માટે પાસ થવું ખૂબ અઘરું છે. સૌથી વધારે સ્કોર ક્યાંથી કરી શકો છો તમે? આકૃતિ અને ફકરામાંથી. આકૃતિ અને ચાલીસ આકૃતિના પચાસ માર્ક્સ હોય અને એમાં જ તમારી આકૃતિઓ ખોટી પડી જાય તો પછી ગણિતમાં તો એટલા બધા માર્ક્સ કવર થશે નહીં બેટા. સમજાય છે? એટલે હજુ પણ આકૃતિ તમે ધ્યાનથી ના સોલ્વ કરતા હોય તો ખાસ સોલ્વ કરતા થવાનું છે. ફકરાને ખૂબ ધ્યાનથી વાંચવાનું. પ્રશ્નનો જવાબ તમારા ફકરાની અંદર જ હશે, બહારથી નથી પૂછાતો. હા, સમાનાર્થી વિરુદ્ધાર્થી કદાચ બહારથી પૂછાઈ શકે, વ્યાકરણનો એકાદ પ્રશ્ન કદાચ બહારથી પૂછાઈ શકે, બાકી બધું જ એટલે કે પાંચ પ્રશ્નોમાંથી ચાર પ્રશ્નો તો તમારા ફકરાના અંદરના જ હોય છે. ખબર પડી ગઈ બધાને? તો આકૃતિ ફકરાની પ્રેક્ટિસ કરી. આજે આપણે ગણિતમાં પ્રેક્ટિસ કરી શક્યા નથી, કારણ કે મેં તમને જે ગઈકાલે હોમવર્કમાં અમુક મેં જે ગઈકાલે તમને OMR શીટ હોમવર્કમાં આપી હતી કરવા માટે, એ પણ મારે ચેક કરવાની હતી. આવતીકાલે આપણે ગણિતનું થોડું વધારે જોઈશું. હવે જરાક OMR શીટમાં બાળકો કેવી ભૂલ કરે છે એ મારે તમને સમજાવવું છે, ખાસ ધ્યાન રાખજો. રીટા, તારી OMR આપણે, હા, આ રીટાની OMR શીટ છે. એને આમ જોવા જઈએ તો પરફેક્ટલી કરી છે. જો સૌથી ફર્સ્ટ પેજ ઉપર OMR complete ભર્યો છે, પોતાનું નામ કેપિટલ લેટર્સમાં કમ્પ્લીટલી ભર્યું છે. ત્યારબાદ અહીં છે એ પણ ઓલમોસ્ટ બધું જ એને કમ્પ્લીટલી કવર કવર કર્યું છે. ક્યાંક ક્યાંક એને થોડી ઘણી નોર્મલી ભૂલ થાય છે, પણ બહુ નથી થતી. OMR શીટ પણ એને કમ્પ્લીટલી દરેક પ્રશ્ન એકદમ સારી રીતે અને વ્યવસ્થિત ભર્યા છે. એને પોતાની સહી પણ ટૂંકમાં કરી છે, તો એને કમ્પ્લીટ ભરી છે. પણ ઘણા બધા બાળકો એવા છે કે જેમને OMR શીટમાં ભૂલ કરી છે. બેટા તારે લાવો ને. હા, જેમ કે એક આ OMR શીટ છે કે જેને OMR શીટ ઉપર આ ડાઘ પાડ્યો છે સૌથી પહેલા અહીંયા જ. તો યાદ રાખો, આવો ડાઘ ના પડે OMR શીટ પર કોઈ પણ જાતનો. એને નામ ને બધું કમ્પ્લીટ ભર્યું છે. અહીં OMR ભરતી વખતે થોડા થોડા ઝાંખા ઝાંખા ખાલી ખાલી છે. OMR ઉપર ડાઘ ના પડે, એના પર વધારાના લીટા ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં પણ એને કમ્પ્લીટ ભરવાનો પ્રયત્ન કર્યો છે, પણ એને ભૂલ અહીંયા કરી છે કે આ એક OMR બહાર નીકળી ગયો છે. બીજું અહીંયા એકમાં ડબલ કરી દીધા છે. જો કોઈમાં તમે ડબલ કરશો તો તમારો એનો માર્ક્સ ગણાશે નહીં, એ તમારો ખોટો જવાબ કહેવાશે. કેવો કહેવાશે બેટા? એટલે એ પણ ભૂલ કરવા નથી. ઘણા બધા બાળકો OMR શીટમાં સાચો જવાબ પહેલા ટીક કરે, પછી એને એવું લાગે કે પેલો બીજો સાચો છે એમ કરી અને પાછો ડબલ ડબલ કરશો. ડબલ ડબલ કરશો તો તમને એક પણ માર્ક્સ મળવા પાત્ર નથી. OMR માં તમારો રોલ નંબર ભરવામાં ભૂલ કરશો તો કદાચ તમારું પરિણામ પાછું નહીં આવી શકે. સમજાય છે? તો OMR ભરવામાં ખૂબ ધ્યાન રાખવાનું છે. જો OMR ભરતા ભરતા જો તમારું સર્કલ એટલે કાળો જે ભરો છો તમે એ સર્કલની બહાર નીકળી જશે તો પણ તમારો જવાબ ખોટો પડશે, અંદર ખાલી રહી જશે તો પણ તમારો જવાબ ખોટો પડશે. સમજાય છે બેટા? તો OMR શીટની હજુ આપણે ઘણી બધી પ્રેક્ટિસીસ કરવાની છે, પણ તમે હમણાંથી જ પરફેક્ટ આદત પાડી દો કે મારે OMR શીટમાં જરાય ભૂલ કરવાની થતી નથી. ખબર પડે છે બધાને? OMR માં ભૂલ કરવાની નહીં. રેડી બેટા? આટલું ધ્યાન રાખવાનું, ઠીક છે? આજનો આ ક્લાસ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ.